વર્ષો જૂની શરદી હશે તો પણ ફટાફટથી મટી જશે. બદલતી ઋતુમાં વારંવાર શરદી થતી હોય તે લોકો તો આ વીડિયો ખાસ જોશો. જેના માટે 2 ગ્લાસ જેટલું પાણી ગરમ કરી તેમાં 8થી 10 પાન ધોઈને તુલસીજીના એક તજનો ટુકડો, 2 ઇંચ જેટલો આદુનો ટુકડો ખમણીને ઉમેરી દીધેલો. ત્યારબાદ અડધી ચમચી કરતાં ઓછી હળદર અને 15થી 20 નંગ તીખાને અધકચરા વાટીને ઉમેરી દીધેલા. આ બધી વસ્તુને અડધી થાય ત્યાં સુધી આપણે ઉકળવા દેવાની છે. અહીંયા તજ, મરી, તુલસીના પાન અને હળદર બધી વસ્તુ શરદી અને ઉધરસમાં ખૂબ જ અસરકારક છે. હવે આ ઉકાળો એઝ it is ના ભાવે તો થોડું એવું મીઠું અથવા તો સંચર પાવડરનો ઉપયોગ કરી શકાય. અને જે બાઉલમાં આપણે તેને ગાળીશું તેમાં મેં અડધી અડધી ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દીધેલો, જેનાથી આ ઉકાળાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે. તો લીંબુ ઉમેરાઈ ગયું છે, તો આપણે ગાળીને ગરમા ગરમ પી લઈશું, જેનાથી શરદી ઉધરસ દૂર રહેશે. શોર્ટ સારો લાગ્યો હોય તો